તો અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે અમદાવાદમાં નકલી ઉચ્ચ અધિકારી બની ફરતો યુવક ઝડપાયો છે. અમદાવાદમાં નકલી ઉચ્ચ અધિકારી બની ફરતો યુવક ઝડપાયો, જ્યાં ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતેનો મામલો. ત્યારે યુવક ગૃહ ખાતામાં ફરજ બજાવતો હોવાનું રટણ કરતો હતો, ત્યારે પોલીસે I card માંગતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારે પશ્ચિમ બંગાળમાં યુવક પર પોલીસ કેસ થયેલો હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ખોટી નંબર પ્લેટ અને લાઈવ સાયરન લગાવીને યુવક ફરતો હતો, જ્યાં ઉચ્ચ અધિકારી હોવાનો દેખાવ ઊભો કરી રોફ જમાવતો હતો. ત્યારે યુવક બીટેક સાયન્સમાં અભ્યાસ કરતો હોવાનું સામે આવ્યું છે, જ્યાં યુનિવર્સિટી પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે. ત્યારે ફરી એકવાર નકલી ઉચ્ચ અધિકારી બની રોફ જમાવતો એક યુવક છે ઝડપી પાડવામાં આવ્યો છે. અમદાવાદમાં નકલી ઉચ્ચ અધિકારી બનીને ફરતો યુવક ઝડપાયો છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતેનો મામલો છે, જ્યાં યુવક ગૃહ ખાતામાં ફરજ બજાવતો હોવાનું રટણ કરતો હતો, ત્યારે પોલીસે I card માંગતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. જ્યાં પશ્ચિમ બંગાળમાં યુવક પર પોલીસ કેસ થયેલો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ખોટી નંબર પ્લેટ અને લાઇટ સાયરન લગાવીને યુવક કરતો હતો ઉચ્ચ અધિકારી તરીકેનો દેખાવો. ત્યારે ઉચ્ચ અધિકારી તરીકેનો દેખાવો ઉભો કરી રોબ જમાવતો હતો, જ્યાં યુવક બીટેક સાયન્સમાં અભ્યાસ કરતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગુજરાત યુનિવર્સિટી જે પોલીસે ગુનો દાખલ કરી આરોપીને ઝડપી પાડ્યો છે.
ચોવીસ અંતર્ગત ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના કર્મચારી પેટ્રોલિંગમાં હતા. દરમિયાનમાં વિજય ચાર રસ્તાથી લઈ અને હેલ્મેટ ચાર રસ્તા બાજુથી પેટ્રોલિંગ દરમિયાન એમણે કોઈક વ્હાઇટ ખાનગી ક્રેટા ગાડી, જેના નંબર પ્લેટ ઉપર હતું ડબલ્યુ ડી એલ નંબરના પાસિંગની ગાડી જે લગાવી અને ઓવરટેક કરેલો હતો. પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ શંકા જતા કે ખાનગી વાહન ઉપર આ રિવોલ્વિંગ સરકારી વાહન જેવી ગાડી હોવાની વાત કરેલી, પરંતુ પોલીસને તેમની વાતચીતમાં શંકા જતા તેમની પાસે આ બાબતે અધિકૃત I card કે ઓળખ કાર્ડ માગેલું હતું, પણ એમને કોઈ આધાર પુરાવો કંઈ રજૂ કરેલ નહીં. લાઇટ લગાડવા બાબતે પૂછતા પણ એની પાસે કોઈ આધાર નહીં હોવાનું જણાવતા તાત્કાલિક કર્મચારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરી અને ની રજિસ્ટ્રેશન નંબર નોંધાયેલી છે, જે આરોપી સૌરીશ ઇન્દ્રનીલ બોઝના નામની છે ગાડી, અને એની અંદરથી એક બીજી એક રિવોલ્વિંગ લાઇટ પણ લગાડેલી હતી કે જે બીજા રાજ્યની અંદર જાય તો રિવોલ્વિંગ કરતી લાઇટ લગાવવામાં આવે છે. આમ આ કર્મચારીએ બીજા સામાન્ય પ્રજાજનો ઉપર પ્રભાવ પાડવાના હેતુથી પોતે ભારત સરકાર કોની પાસેથી ખરીદ કરેલ છે એ આપણે હજી મેળવી શકેલા નથી હજી માહિતી, પણ એમને કોઈની સાથે ચીટિંગ કરેલું કે એવું ખબર નથી, પણ બે દિવસ પહેલા એ ઉદયપુર બાજુ ફરવા માટે ગયેલા હતા એટલી હકીકત હાલમાં જણાવેલી છે. હજુ તો પ્રાથમિક દ્રષ્ટિએ એની પૂછપરછ કરી અને વધુ માહિતી મેળવવા પોલીસ અધિકારી તરીકેની ઓળખ બનાવી અને છેતરપિંડી કરવા અંગેનો એના વિરુદ્ધમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એના વિરુદ્ધ હાલમાં વેસ્ટ બેંગાલમાં એક ગુના અંગેની શું કાર્યવાહી સ્ટેટસ છે એ મેળવવા માટેની પ્રક્રિયા ચાલુ છે.
સર, અનેક આઈએએસ, આઈપીએસ અધિકારીઓ સાથેના એના ફોટા પણ છે, તો હકીકતમાં એ કોઈને ઓળખે છે કે પછી એ રીતનું કંઈ છે?
એ એ બાબતમાં તો અધિકારી સાથે હજી તો આપણે સંપર્ક કરવામાં આવેલો નથી. હજી પ્રાથમિક દ્રષ્ટિએ જ ગઈકાલે જ હજી એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે. હજી વધુ કોઈ ડિટેલ હશે તો આપની પાસે શેર કરવામાં આવશે.
સાહેબ, અહીંયા કેટલા સમય સુધી આવેલો ahmedabad માં?
ahmedabadમાં એ બે દિવસ પહેલા જ આવેલો હતો એવી વખત જણાવે છે.